આમ આદમી પાર્ટી દ્વારા હાલ ગુજરાતભરમાં ગુજરાત જોડો યાત્રા જે છે એને લઈને અનેક કાર્યક્રમો થતા આપણે જોયા છે અને આ કાર્યક્રમ દરમિયાન મોરબીમાં આપણે જોયું હતું કે એક આ જાહેર સભામાં એક વ્યક્તિ આવીને ઈસુદાન ગઢવીને એક પ્રશ્ન પૂછે છે અને ત્યારબાદ ત્યાં હાજર આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા એ વ્યક્તિને થપ્પડ મારી દે છે. ત્યારબાદ આપણે આવા અનેક કિસ્સાઓ જોયા જેમાં આમ આદમી પાર્ટીની આ જાહેર સભામાં લોકો આવીને આમ આદમી પાર્ટીના જે પણ આગેવાન નેતા ત્યાં હાજર હોય છે એને સીધા પ્રશ્નો પૂછતા હોય છે. ફરી એકવાર ગઈકાલે જ્યારે કચ્છના ગાંધીધામમાં આમ આદમી પાર્ટીની સભા હતી ત્યારે વિસાવદરના ધારાસભ્યો જ્યારે જાહેર સભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યાં અચાનક એક વ્યક્તિ અને ત્યારબાદ એમની સાથે એક ટોળું ત્યાં આવી પહોંચે છે અને Gopal italia ને જાહેરમાં પ્રશ્ન કરે છે. એ પ્રશ્ન કર્યા બાદ ત્યાં શું પરિસ્થિતિ સર્જાઈ છે બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટી હાલ ગુજરાતભરમાં ગુજરાત જોડો યાત્રા અંતર્ગત અનેક કાર્યક્રમો યોજી રહી છે. આ કાર્યક્રમોથી પણ વધુ ચર્ચામાં રહેતા હોય છે. કાર્યક્રમોમાં જે લોકો આવીને આમ આદમી પાર્ટીના જે આગેવાન નેતાઓ હોય છે એને જે પ્રશ્નો પૂછે છે એને લઈને ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે. કારણ કે મોરબીમાં આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીની જે જાહેર સભા હતી એમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને એક વ્યક્તિ આવીને પ્રશ્ન પૂછે છે અને ત્યાં હાજર આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એ વ્યક્તિને થપ્પડ મારી દે છે. એ પછી આમ આદમી પાર્ટીની આજે ગુજરાત જોડો યાત્રા જે છે એમાં એવા અનેક કિસ્સાઓ બન્યા કે કોઈ પણ વ્યક્તિ આવી અને જે પણ આમ આદમી પાર્ટીના આગેવાન નેતા ત્યાં હાજર હોય છે એને પ્રશ્ન પૂછે છે. કચ્છના ગાંધીધામ ખાતે ગઈકાલે આમ આદમી પાર્ટીની આવી જ એક સભા યોજાઈ હતી અને એમાં પણ કંઈક આવું જ બન્યું. Gopal italia જે વિસાવદરના ધારાસભ્ય છે એ જાહેર સભાને સંબોધી રહ્યા હતા ત્યારે ત્યાં એક વ્યક્તિ અચાનક આવે છે અને Gopal italia ને અમુક પ્રશ્નો પૂછે છે. એ બાદ એક ટોળું પણ આવે છે, એ લોકો પણ Gopal italia ને આક્રોશપૂર્ણ પ્રશ્ન પૂછે છે અને ત્યારબાદ ત્યાં જે પરિસ્થિતિ સર્જાય છે, Gopal italia તેની શું પ્રતિક્રિયા આપે છે, બધા જ જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર કરીએ એક નજર.
ગોપાલભાઈ, બે પ્રશ્ન સાંભળો.
બે હું પછી સાંભળે હાલ. તમે ક્યારના વાટે ઉપર મારું ધ્યાન હતું, ઉપર બી આવો આવો આવો. ક્યારના સકળ વકળ થતા હતા, હમણે ગોદો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા?
આપને મંત્રીને કહે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છે, એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા એ આપે જનતા સુધી. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશું.
વાહ ભાઈ વાહ. હું આપણું નામ શું? આપણું નામ સર?
બહાદુરસિંહ જાડેજા.
સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ બધાને કહો. સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એ અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપજો.
છે ને? સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો ન કાઢતા, પછી નો કહેતા હાલ્યો માઇક. હવે એ ક્યાર ના આયા મારી હામું આમ આમ જોતા તો મને ખબર તો હતી કે લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને 25 વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નથી. એટલે હાલ્યો ઉપર વહી આવો માઇકમાં. તમે આખું ટોળું આવ્યા લાગો છો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર વહી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી, માન સન્માન સાથે આવો. ભાજપમાં હોત તો બોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને ગોનર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર વહી આવો, જેટલા આવ્યા છે બધા વહી આવો. 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા હામ છે, ઉપર વહી આવો. ના ના, મારા હામ છે. એટલે બધો જવાબ દેવો, આખું ટોળું ઉપર વહી આવો.
જવાબ તો તમને આપવો જ પડશે ને માલિક.
શાંતિ શાંતિ. સાહેબ, સાહેબ, આપ આવ્યા એ બદલ ખૂબ આભાર. તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર હશે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં.
અમને ક્યાં જવાબ જ નથી મળતો.
અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્ન ઉપર આવો.
એમ નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય અને એને મૂકવા દો, મૂકીએ દે, કોઈને તાકાત નથી. આપણે તમે બેઠા એટલે અમે પ્રશ્ન પૂછવાની કીધું તમારો પ્રશ્ન, તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, પણ સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. ભાઈ જે પ્રશ્ન પૂછ્યો એ.
હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના ના ભાઈ, બીજો કઈ બાકી રહી ગયું કોઈ? હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો આવો ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે. આવો ને, આવો આવો આવો, ઉપર ભાઈ આવો. હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ. હાલો પાટે ચડાવો તમે. હાલો, હારું હારું. પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે હું કામ વયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું અહીં ઘર છે. હવે ભાઈ, ભારત માતા કી જય, હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો. આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો મારા બેટા, ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય. હવે ભાઈ આપણે આગળ વધારીએ. મજા એ વાતની છે દોસ્તો, પહેલા મને બધા એમ કહો કે ભાઈ મજા આવી કે ન આવી? બધાને મજા આવી કે ન આવી? આમ હાલે છે. જ્યારથી હું વિસાવદરની ચૂંટણી જીત્યો છું બધાને હિંમત આવી ગઈ પ્રશ્ન પૂછવાની. એનાથી સારું શું હોય ભાઈ, મને પૂછો, એને પૂછો, હવને પૂછો, એમાં હું વાંધો? હું ઈ જ તો ક્યારનો મારા ભાષણમાં કહેતો હતો, 30 વર્ષથી ભાજપ વાળા દબી દીધા હતા, કોઈને બોલવા નહોતા દેતા. આ હું ચૂંટાણો પછી બધા હિંમત આવી એટલે પહેલો પ્રશ્ન મને પૂછે તો સારી બાબત છે, એમાં ક્યાં વાંધો છે? અને અમારે તો ગુજરાતના જે જે ગામમાં જઈએ એ તમામ ગામડામાં દોસ્તો અત્યારે આમ આદમી પાર્ટીને જે આવકાર મળી રહ્યો છે ને એનાથી જરાક ઉપાધિમાં મુકાઈ ગયા છે. એટલે કાંઈ વાંધો નહીં, આવું કરે કઈ મેળ પડે એમ નથી. દોસ્તો ભાઈ વાયરલ થઈ જશો, હું કામ ઉપાધિ કરો છો, ફેમસ થઈ જાઓ, ક્યાં ટેન્શન છે? ભારત માતા કી. હવે આપણે ચાલુ કરીએ આપણી વાત ઉપર, એ ભલે એની રીતે મથા કરે, કાંઈ વાંધો નહીં. દોસ્તો કચ્છની અંદર ભાઈ ઉપર આવીને બોલો ને, ઉપર આવીને બોલો. આ લ્યો માઇક લે ભાઈ ને માઇક આપો, માઇક આપો, આપો આપો માઇક આપો. પણ મંચ ઉપર આવી જાઓ, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ઉપર આવો ભાઈ, આવો ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
હા, પણ આવો, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ. પણ આવો ઉપર તો આવો, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ભાઈ આ એક કામ કરો, સાંભળો સાંભળો. એલા ભાઈ, આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લો એટલે ફેમસ ફેમસ થઈ જાય. આ બધું તમારા ધંધાથી લાગે છે. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો,
તમે એમ જ કર્યું છે સાહેબ.
ભારત માતા.
તમારા ધારાસભ્ય પદુમનસિંહને પૂછો, કચ્છના મિનિસ્ટરને પૂછો કે આનો પ્રશ્ન પૂછે છે, તમે અહીં જાઓ. એને પ્રશ્ન પૂછો તો અહીં પૂછો, પૂછો, તમારા વ્યવસાયિક, તમારી પૂછો, તમારા વ્યવસાયિક, તમારો મુદ્દો, તમારી ચાઇના બે નંબર આલા એનો પ્રશ્ન પૂછો. શું કામ પૂછો? તમારી સત્તા નથી એને પૂછો.
બધાને નમ્ર વિનંતી છે, ભાઈ નીચે, ભાઈ નીચે.
સૌને વિનંતી છે,
ભાજપ વાળાને પૂછો શું કરે, ભાજપ વાળા શું કરે? ભાજપ વાળા પણ ભાની તો સત્તા નથી, સત્તા નથી, આની સત્તા નથી.
બધાને નમ્ર વિનંતી છે, આપણે સભાનું કામ આગળ વધારીએ.
ભાજપ વાળા શું કરે? 30 વર્ષ થયા, ભાજપ વાળા શું કરે? નકર જાઓ. ભાજપ વાળા શું કરે?
હવે બધાને નમ્ર વિનંતી છે, તમામ પોતાનું સ્થાન લઈ લેશો એટલે આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ. ભારત માતા કી.
આજે દોસ્તો,
સિંગલ રસ્તો હોય, આખી જિંદગીથી અમે જોઈ રહ્યા, સિંગલ રસ્તો હોય. ભાજપ ભ્રષ્ટાચાર.
આજે આમ આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉપડી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો. પણ હવે આની બીજી કોઈ દવા નથી, હવે તો વિસાવદર વાળી થવાની જ છે. આ તો બધે ઓલ ગુજરાત, એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે 30 વર્ષોથી કરી છે આ ભાજપ વાળાએ.
ભાજપનો જવાબ દો, ભાજપનો જવાબ દો, ભાજપનો જવાબ દો, ભાજપનો દો.
જ્યાં હોય ત્યાં દબાવવાના, પોલીસના માધ્યમથી દબાવે, ગુંડા મોકલીને દબાવે.
પેલા ભાજપનો કેટલો ભ્રષ્ટાચાર છે એનો જવાબ આપો.
પણ હું gopal italia ભાજપના ગુંડાથી ડરવા વાળો માણસ નથી દોસ્તો.
ભાજપનો જો
આમાં કોઈ આ ગુંડા ગુંડા ડરતા નથી દોસ્તો, અમે ખુલ્લે આમ ખેડૂતો માટે, ગુજરાતની જનતા માટે કામ કરીએ છીએ અને એટલે આ બધાને પેટમાં તેલ રેડાય છે.
બધે બધે કચ્છને પૂછા કરો પેલે કે ભાજપે શું કર્યું, ભાજપે શું કર્યું એ કયો પેલા.
દોસ્તો, આજે કચ્છની અંદર અનેક પ્રકારના પ્રશ્નોથી કચ્છના જનતા પીડાઈ રહ્યા છે.
ભાજપને પેલા પ્રશ્ન પૂછા કરો, મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછા કરો, પછી બીજે આવો.
અનેક પ્રકારની સમસ્યાઓથી લોકો દુખી છે.
આ તો ધારાસભ્ય, તમારા ધારાસભ્યને પૂછા કરો.
એ બાબત ઉપર ધ્યાન આપવાના બદલે ભાજપ જે ધંધા કરે છે એ ધંધા બિલકુલ ગેરવ્યાજબી છે.
દારૂ બંધ કરાવો, માણા મરી જાય.
દોસ્તો, જેટલી જેટલી રીતે આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરવામાં આવશે એનાથી ડબલ તાકાતથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કામ કરવાની છે.
તમારા ભાજપના કૂતરાઓને પૂછા કરો પેલે.
દોસ્તો, ડર, દાબ, દબાણ અને દંડાનું શાસન નહીં ચાલે, જનતાનું શાસન આવી રહ્યું છે દોસ્તો ગુજરાતમાં. અમે કોઈનાથી ડરવા બરવા વાળા નથી, કેમ કે ચાઇના ક્લેના ધંધા અમે નથી કરતા, જમીન પચાવવાના ધંધા અમે નથી કર્યા, દારૂ વેચવાના, ડ્રગ્સ વેચવાના ધંધા અમે નથી કર્યા અને એટલે ભાજપના એક પણ ગુંડાઓથી અમે ડરવાના નથી. દોસ્તો, આટલી વાત હું ભાજપના લોકોને કહી દેવા માંગુ છું. સાથીઓ, આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ આપવાની શરૂઆત કરી છે અને જનતા આ વિકલ્પને સ્વીકારી રહી છે. ખૂબ મોટો આવકાર મળી રહ્યો છે, ત્યારે હું ગાંધીધામના સૌ લોકોનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથી મિત્રો, આજે આ ગાંધીધામની સભામાં આ રીતે જે કાર્ય થઈ રહ્યું છે તે તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે આ લોકોએ 30 વર્ષથી ભાજપની સરકાર ચલાવી છે. આ વખતે એની સામે અમે લોઢાના માણસો આવ્યા છે ને, એ વાતનું પેટમાં દુખે છે આ લોકો. દોસ્તો, મને એમ પૂછે છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ શું કામ કર્યું એ પૂછવા આવ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી જેવા ગુંડાઓને ખુલ્લા પાડ્યા અને જનતાને જાગૃત કરી, એ કામ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યું. એમનો એક જ પ્રશ્ન છે કે gopal italia ધારાસભ્ય બન્યા પછી શું કર્યું? મેં આખા ગુજરાતની જનતાને જગાડવાનું, એમને હિંમત આપવાનું કામ કર્યું છે અને ભાજપના ગુંડાઓને ખુલ્લા પાડવાનું કામ આ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે કર્યું છે. દોસ્તો, વિધાનસભાની અંદર ચાલતું સર્કસ ખુલ્લું પાડવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું. ભાજપની ગુંડાગીર્દીને ચેલેન્જ આપવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું દોસ્તો. અને મેં જે કામ કર્યું એનાથી પેટમાં દુખ્યું એટલે જ તો તમે આયા આવ્યા છો દોસ્તો. અને બીજી વાત મિત્રો સાંભળજો કે ગુંડાગીર્દીની ચરમસીમા જોઈ લો કે ભાજપની સભામાં જો એક માણસ વચ્ચેથી ઊભો થાય તો ગાંધીધામનો એસપી દોડીને આવીને ગાડી બેહાડીને લઈ ગયો હોત. પણ આમ આદમી પાર્ટીની સભામાં ભાજપના ગુંડાઓ એક કલાક માથાકૂટ કરે તો કોઈ પોલીસ ડોકાશે નહીં. શું કામ? કે પાંચ હપ્તાબાજી ચાલે છે. અમે આ ધંધાને ઓળખીએ છીએ, અમે આ ધંધાને ઓળખીએ છીએ. અમે આ ઓળખીએ છીએ દોસ્તો. જે દિવસે સરકાર બદલાશે એ દિવસે એક એક ગુંડાનો હિસાબ કરવામાં આવશે દોસ્તો, અમે ભૂલે નહીં જાય. જે દિવસે 2027માં ગુજરાતમાં સરકાર બદલાશે ત્યારે ભાજપના બધા ગુંડાઓનો જાહેરમાં હિસાબ કરવામાં આવશે દોસ્તો. આમ આદમી પાર્ટીની સભામાં 1 કલાક સુધી ગુંડાઓ હોબાળો કરી શકે છે, પોલીસ રોકશે નહીં. નિર્દોષ માણસ અહીંયા ગાંધીધામની બજારમાં નીકળશે તો પોલીસ રોકશે, આ નથી પહેર્યું, તે નથી પહેર્યું, જોડા નથી ને હેલ્મેટ નથી. દોસ્તો બે જાઓ ભાઈ, બે જાઓ, બધા મિત્રો બે જાઓ. જનતા જો આવી રીતે જાગૃત થાય ને તો ભલભલા ગુંડાઓએ ભાગી જવું પડે છે. તમે એનો લાઈવ દાખલો જોયો, લાઈવ દાખલો જોયો કે જો આ જનતા જાગૃત થઈ ગઈ કચ્છની તો તમામ ગુંડાઓનો સફાયો આવનારી ચૂંટણીમાં તમે જ કરી શકો એમ છો દોસ્તો. જનતા જો સહન કરી લે, જનતા જો ચલાવી લે, જનતા જો ગુંડાઓ સામે ચૂપ રહે તો ગુંડાઓ ચડી વેસે, પણ જનતા જો બોલે તો એનું પરિણામ શું આવે તમે જોયું, અહીંથી રવાના કરી કાઢ્યા. દોસ્તો, જનતામાં એ તાકાત છે કે ભલભલા ગુંડાઓને ઠેકાણે પાડી શકે. જનતામાં એ તાકાત છે કે સરકારો પાડી શકે. જનતામાં બધી જ તાકાત છે, પણ જનતા દોસ્તો જાગે નહીં ને ત્યાં સુધી કોઈ દિવસ પરિવર્તન નથી આવતું. ગુજરાતમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મેં ગુજરાતના કરોડો લોકોને જાગૃત કરવાનું કામ હાથ ધર્યું, લોકોને હિંમત આપવાનું કામ હાથ ધર્યું, લોકોને ભરોસો આપવાનું કામ હાથ ધર્યું અને લોકો જાગતા ગયા, લોકોમાં હિંમત આવતી. બોલતા નતા એને બોલતા કેમ કર્યા? જે લોકો 40-40 વર્ષથી ચૂપચાપ સહન કરીને જીવતા હતા એને બોલતા કેમ કર્યા? જે લોકો ભાજપના ગુંડા સામે અવાજ નહોતા ઉઠાવતા એને અવાજ ઉઠાવતા કેમ કર્યા? એ વાતનું એ મારી સામે બદલો લેવાની કોશિશ કરે છે. પણ દોસ્તો, અમે જાણીએ છીએ, બધું જ જાણીએ છીએ. મારે જાહેરમાં એટલું જ કહેવાનું છે કે કોઈએ કરેલું નબળું કરમ એ એનું પરિણામ ભોગવ્યા વગર નહીં જાય. 27માં સરકાર બદલાશે, જેણે જે પાપ કર્યું છે એની સજા દોસ્તો આમ આદમી પાર્ટીની સરકાર આપવાની છે. જે કાંઈ લોકો સત્તામાં બેઠા છે, ભાજપના માણસો કે કેટલાક અધિકારીઓ એમ સમજે છે કે અમને ખબર નથી પડતી, અમે ગાંડા અભણ છીએ, અમને બધી ખબર પડે છે કે તમે ખુરશી પર બેસીને શું વહીવટ કરો છો. પણ જે દિવસે આ જનતાના આશીર્વાદ આમ આદમી પાર્ટી ઉપર આવ્યા તે દિવસે જનતાને લૂંટનારા, જનતાનું શોષણ કરનારા એક એક વ્યક્તિને લોઢાના મેડલ આપવાના છે દોસ્તો.
અમે બધુંય જાણીએ છીએ કે કોણ ક્યાં ઊભા રહીને શું ખેલ કરે છે. હું મારી જગ્યાએથી એક ઇંચ આગો નથી હટ્યો દોસ્તો, ગમે એવા ગુંડાઓ આવે કે ગમે એવા લફંગા આવે, હું અહીંયા જ ઊભો છું. અમે નથી ડરતા, કેમ કે અમે કોઈ ચાઇના ક્લેની ખાણો ગેરકાયદેસર નથી ચલાવતા, અમે કોઈ ગેરકાયદેસર જમીનો વાળીને મીઠું નથી પકવતા, અમે ડ્રગ્સના પાર્સલ નથી મગાવતા, અમે કશું જ એવું ખોટું કામ નથી કરતા કે અમારે ભાજપ કે ભાજપના ગુંડાઓથી ડરવું પડે દોસ્તો.
તો Gopal Italia ને પૂછવામાં આવેલા પ્રશ્ન અને તેમના દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે, આ સમગ્ર બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.